સાહેબ, આજે આપણે એક ટાસ્ક કરવાનો છે.
બોલો ને સાહેબ, કરીએ આપણે, કેમ નહીં?
સાદું પાણી છે, એની અંદર બિસ્કિટ મૂકવાનું છે ને બિસ્કિટ તરવું જોઈએ, ડૂબવું ના જોઈએ. હું દસ ગણીશ, બરાબર છે?
હા, તો ગમે તેમ મૂકી શકું બિસ્કિટ?
એટલી વખત તરવું જોઈએ. હા, તમને જે ફાવે.
ઊભો, આડો, મને જેમ મજા આવે એમ.
યસ, હા, જેમ મજા આવે.
ઠીક છે, ચાલો આ મેલ દીધો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ તો ડૂબી ગયો સાહેબ.
અરે યાર, તો હવે
આપણે તરતો રાખવાનો હતો.
કેવી રીતે કેવી રીતે જોઈએ?
હું તમને કરીને બતાવું. ચાલો, આ રહ્યો પાણીનો ગ્લાસ, બરાબર?
ઓકે,
પણ એની અંદર આપણે સૌથી પહેલાં નાખીશું ઈનો.
આ ચીટિંગ
એ સાયન્સ છે સાહેબ, એ તો કરવાનું જ.
સાહેબ, તમે આમ ને આમ ચીટિંગ કરો તો કેવી રીતે મેળ ખાય?
સાયન્સ એ જ તો છે. ચાલો,
ઓકે, હા,
આ થોડોક ઈનો નાખ્યો, એની ઉપર હું બિસ્કિટ મૂકી દઉં છું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, બાર, તેર, ચૌદ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
ત્રણ, ચાર, બાર. બસ સાહેબ, બસ બસ.
અરે સાહેબ, આ ડૂબતું કેમ નથી?
તમે સો ગણો તો પણ નહીં ડૂબે.
એવું કેમ?
કેમ કે પાણીમાં આપણે શું નાખ્યું? ઈનો.
ઈનો, યસ,
એટલે ઈનોની અંદર હોય કાર્બન ડાયોક્સાઇડ. એટલે પાણીની અંદર કાર્બન ડાયોક્સાઇડ આવી ગયું કે જે શું કરે છે?
ઓકે,
બિસ્કિટને ઉપર તરફ ધક્કો મારે છે અને એ ધક્કાને આપણે કહીએ છીએ ઉત્પ્લાવક બળ.
ધક્કો મારે છે. અચ્છા,
બિસ્કિટનું વજન બળ અને ઉત્પ્લાવક બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં થયા, એટલે બિસ્કિટને કોઈ જ અસર થશે નહીં.
હા, નહીં. વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો, આમાં કયું બળ હતું? ઉત્પ્લાવક બળ.